હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે શીખવીશ હું તમને હોટલ જેવા જીરા રાઈસ. જીરા રાઈસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરવાનો હોય છે. ગેસ ચાલુ થાય એટલે તેના પર એક કઢાઈ રાખવાની. કઢાઈ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી ઘી ઉમેરીશું. જીરા રાઈસ ફ્રેન્ડ તમે તેલથી પણ બનાવી શકો છો, પણ ઘીમાં સ્વાદ વધુ સારો આવે છે એટલે મેં ઘી લીધું છે. તમને જો ઘી ન લેવું હોય તો તમે તેલ લઈ શકો છો. ગેસ આપણો ધીમો રાખશું. ઘી મેલ્ટ થાય એટલે ગરમ થવા દેશું. આ બાજુ મેં ચોખા લીધા છે, જે મેં 10 મિનિટ પહેલાં પલાળી લીધા છે. આ ભાતના ચોખા છે ફ્રેન્ડ. આમ આને હવે આપણે પાણી કાઢી લેશું. 3થી 4 પાણીમાં ધોઈ મેં આને પાણીમાં પલાળી લીધા છે. ફ્રેન્ડ, જીરા રાઈસ બનાવવા માટે 10થી 15 મિનિટ પહેલાં ચોખા પલાળવા જરૂરી છે, તો જ આપણા જીરા રાઈસ એકદમ ખીલેલા ખીલેલા અને એકદમ છૂટો દાણો થશે. ફ્રેન્ડ, હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં જીરું ઉમેરીશું. જીરું ઉમેરી આપણે આને બરાબર હલાવી લેવાનું છે, તેથી બધું જીરું એક સરખું ચડી જાય. જીરું થાય એટલે આપણે આ જે ધોયેલા ચોખા રાખ્યા છે તે ઉમેરી લેશું. તેમાં ચોખા ઉમેરી લેવાના છે. ચોખા ઉમેરી આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી આપણે આને હલાવી લેશું.
ફ્રેન્ડ્સ, આ જીરા રાઈસ એકદમ હોટલ જેવા જ બનશે, એકદમ છૂટો દાણો. અને જો તમે આ રીતે ન બનાવવા માંગતા હોય તો તમે પહેલાં ભાત બનાવી પછી આ રીતે વઘાર કરી પણ જીરા રાઈસ બનાવી શકો છો. ફ્રેન્ડ, આપણે ચોખા થોડી વાર ચડવા દેવાના છે. જોઈ શકો છો, આપણા ચોખા ચડી રહ્યા છે. બસ આ સ્ટેજ પર આપણે આમાં પાણી ઉમેરીશું. આપણે પાણી ચોખા ડૂબે તેટલું ઉમેરવાનું છે, પાણી વધારે ઉમેરવાનું નથી. માત્ર ચોખા ડૂબે તેટલું જ પાણી ઉમેરવાનું છે. ફ્રેન્ડ, આમાં હજી થોડા પાણીની જરૂર પડશે. બસ આટલું પાણી ઉમેરવાનું છે. આપણા ચોખા બરાબર અંદર ડૂબે છે તે જોવાનું છે. હવે આપણે મીડિયમ ગેસની આંચ મીડિયમ કરી ધીમા તાપે તેને થવા દેશું. ઢાંકી અને ધીમા તાપે તેને થવા દેશું. ફ્રેન્ડ, તો આપણી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરી લેશું કે આપણા જીરા રાઈસ ચડી ગયા છે કે નહીં. ફ્રેન્ડ્સ, બસ આપણા જીરા રાઈસ ચડવા આવ્યા છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં કોથમીર ઉમેરીશું, સમારેલી કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરીને તેને હલાવી લેશું. હવે ગેસ ફૂલ કરી આપણે પાણી હશે તે બળવા દેશું. ફ્રેન્ડ, આપણા જીરા રાઈસ તૈયાર છે, પરંતુ તે સર્વ કરતાં પહેલાં હું તમને એક ટ્રીપ્સ બતાવું જે કિચન હેક છે. આ શું છે? બ્રેડ.
આપણે જ્યારે પણ આપણે ભાતમાં કે પછી ખીચડીમાં પાણી વધારે પડી ગયું હોય તો હવે ચિંતા કરવાની જરૂર નથી. આપણે દાળ, સોરી, આપણે ભાત કે ખીચડીમાં પાણી વધુ પડી ગયું હોય તો ભાત તૈયાર થાય પછી આ રીતે બ્રેડ ભાતની અંદર મૂકી દેવાની હોય છે. ભાતની અંદર બ્રેડ મૂકી અને આપણે તેને ઢાંકી દેવાનું હોય છે અને ગેસ ચાલુ કરી તેને 2 મિનિટ માટે ફરી કૂક કરવાનું હોય છે. જેવું આપણે ઢક્કનને હટાવીશું તો જે આ બ્રેડ હશે તે બધું પાણી એની અંદર શોષી લેશે અને આપણા ભાત અથવા ખીચડી એકદમ સરસ બનશે અને બધું પાણી આમાં શોષાઈ જશે. ફ્રેન્ડ્સ, તો હવે આપણે આ જીરા રાઈસ સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણે જીરા રાઈસ. ફ્રેન્ડ્સ, તમને મારી જીરા રાઈસ બનાવવાની રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, જીરા રાઈસ સાથે ખાવામાં આવતી દાળ, જે દાળ ફ્રાય અથવા તો દાળ તડકા, તેની રેસીપી જલ્દીથી હું મારી વિડીયોમાં અપલોડ કરીશ. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.